હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહુ નો પાઠ 6 ભાઈબંધ મારો બોલ્યો કુહુ ના આજે બીજા વિભાગના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 6 ભાઈબંધ મારો બોલ્યો કુહુ ના પ્રશ્નોના જવાબની સમજ. 11. સવાર પડતા શું થાય છે? પક્ષી, જીવજંતુ વગેરે શું કરે છે તે તમે જાણ્યું? સાંજ પડતા શું શું થયું હશે? તે બધા શું કરતા હશે? લખો. પક્ષી પોતાના માળામાં પરત ફરે છે. વૃક્ષ ખોરાક બનાવવાની ક્રિયા બંધ કરે છે. જીવજંતુ પોતાના દરમાં ભરાઈ જાય છે. આકાશ ધીરે ધીરે અંધારું થવા લાગે છે અને તારા કે ચંદ્રનો પ્રકાશ ધરતી પર રેલાય છે. તમારા ઘરમાં ધંધાર્થે બહાર ગયેલા કુટુંબના બધા સભ્યો સાંજે ઘેર આવે છે, સાથે બેસી જમે છે, ટીવી જુએ છે અને ભેગા મળી વાતો કરે છે. 12. આપેલા જવાબ માટે કયો પ્રશ્ન પૂછવો પડે? કેવો, કેવી, કેવું, કેવા કે કેવા? અહીં વિધાન આપ્યું છે, તે જવાબ માટે કયો પ્રશ્ન પૂછવો પડે તે લખવાનો છે. ઉદાહરણ આપ્યું છે, રાતનું આકાશ કાળું છે. પ્રશ્ન બનશે, આકાશ કેવું? કાળું. 1. અળસિયાનું દર અંધાર્યું છે. દર કેવું? અંધાર્યું. પ્રશ્ન અને જવાબ બંને લખવાના છે. 2. સવારનો તડકો કૂણો છે. તડકો કેવો? કૂણો. 3. કાગડાભાઈ લુચ્ચા છે. કાગડાભાઈ કેવા? લુચ્ચા. 4. કાબર ઝઘડાખોર છે. કાબર કેવી? ઝઘડાખોર. 5. સવાર થતાં ઘુવડ બિચારું થઈ ઊંઘી જાય છે. ઘુવડ કેવું? બિચારું. 6. બોરસલી અને પારિજાતના ફૂલ ટગર જેવા લાગે છે. ફૂલ કેવા? ટગર જેવા. 7. પતંગિયાની ટોળી મધ શોધવામાં જાસૂસ જેવી છે. પતંગિયાની ટોળી કેવી? જાસૂસ જેવી. 12. કવિતા સિવાયની વાત ઉમેરો ને. ઉદાહરણ તરીકે, આજે સવારે ઉઠીને મેં જોયું કે સૂરજ દાદા પૂર્વ દિશામાંથી સોનેરી કિરણો ધરતી પર પાથરી રહ્યા હતા. ઝાકળના બિંદુઓ મોતીની જેમ ચળકી રહ્યા હતા. મંદ મંદ પવન શરીરને તાજગી આપી રહ્યો હતો. શેરીઓ અને સોસાયટીઓમાં ચહલપહલ શરૂ થઈ ગઈ હતી. દૂધવાળા, છાપાવાળા પોતાના કામે લાગી ગયા હતા. કેટલાક માણસો મોર્નિંગ વોક કરી રહ્યા હતા. બાળકો શાળાએ જઈ રહ્યા હતા. પક્ષીઓનો કલરવ, મંદિરનો ઘંટારવ વાતાવરણને મધુર બનાવી રહ્યો હતો. એક છોરો હેરાનગતિયો, એનું શું થાય? ચાલો સાંભળીએ અને વાંચીએ.
વાર્તા જોઈએ? વાર્તા ગમે છે ને? વાર્તાનું નામ છે આહ બોધરાજ વાહ બોધરાજ. આખી શાળામાં અમારો વર્ગ બહુ વિચિત્ર હતો, પણ વર્ગમાં સૌથી વિચિત્ર છોકરો તો હતો બોધરાજ. તેની મા કહેતી, સાવ રાક્ષસ જેવો છે, માણસાઈ જેવું કંઈક હશે કે કેમ આ છોકરામાં? એના હાથમાં ગોફણ તો હોય જ અને એનું નિશાન કદી ખાલી ન જાય. પતંગિયા અને ભમરી સાથે તો તે એવું કરતો કે આપણને કમકમા આવી જાય. એના ગજવામાં જીવતો દેડકો, જાતભાતના ઈંડા જેવી ચિત્ર વિચિત્ર વસ્તુઓ ભરેલી હોય. શાળા છૂટે પછી અમે બધા ઘેર આવતા, પણ એ રખડવા નીકળી પડતો. એની પાસે હંમેશા અજબ ગજબની વાતોનો ખજાનો હોય. ક્યારેક તે દિવાલે ચોંટી જતી ઘોની વાત કરતો તો ક્યારેક માણસ ઉચકી જતા પક્ષીની. મારા પિતાને નોકરીમાં બઢતી મળી એટલે અમે મોટા બંગલામાં રહેવા ગયા. તે જૂની ઢબનો હતો અને એના ગોદામમાં અમારો વધારાનો સામાન પડ્યો રહેતો. બંગલો શહેરની બહાર હતો, તેથી મારા મિત્રો ત્યાં કોક વાર જ આવતા. એમાં બોધરાજ એક અપવાદ હતો. એ અવારનવાર આવતો. એને તો ત્યાંની વનરાજીમાં શિકાર કરવા માટે મોકળું મેદાન મળી ગયું હતું. ગોદામની હવાબારીનો એક કાચ તૂટી ગયેલો હતો. ત્યાં એક માળો હતો. ગોદામની જમીન પંખીઓના પીંછા અને હગારથી તેમજ માળામાંથી પડેલા તણખલા અને ફૂટેલા ઈંડાના કોચલાથી છવાયેલી હતી. એક દિવસ માએ મને કહ્યું, તારા ભાઈબંધને માળા પીખવાનો ભારે શોખ છે. જાઓ, તમે બંને સાથે મળીને ગોદામ સાફ કરી નાખો. પંખીઓએ બહુ ગંદુ કરી મૂક્યું છે. મેં વિરોધ કર્યો, માં, તું તો કહે છે કે માળા પીખી નાખવા એ ઘાતકી કામ છે. હું એમ નથી કહેતી કે પંખીઓને મારો, એમને હાનિ પહોંચાડ્યા વગર માળાની જગ્યા બદલી નાખો. બીજી વાર બોધરાજ આવ્યો ત્યારે એને સાથે લઈને હું ગોદામમાં ગયો. ગોદામમાં જંગલી જાનવરની બોર્ડ જેવું અંધારું હતું અને દુર્ગંધ પણ આવતી હતી. મને થોડો ડર તો હતો કે બોધરાજ એની ટેવ મુજબ માળા પીખી નાખશે તો, પંખીના પીછા ખેંચીને ઈંડા ફોડી નાખશે તો. જે મા મારી બોધરાજ સાથેની મૈત્રીનો વિરોધ કરતી હતી એણે ગોદામ સાફ કરવાનું કામ એને કેમ સોંપ્યું તે મને સમજાયું નહીં. અમે ગોદામમાં ગયા. બોધરાજની સાથે ગોફણ હતી. એણે છાપરા નીચે કયા કયા માળા છે તે બરાબર જોઈ લીધું. લાકડાના મોભની બે બાજુ ઢળતું છાપરું હતું. મોભને એક છેડે હવાબારી પાસે પણ એક માળો હતો. ગોફણનું નિશાન લેતો બોધરાજ બોલ્યો, ત્યાં કાબરના બચ્ચા છે.
બે નાની નાની પીળી ચાંચ માળામાંથી બહાર દેખાતી હતી. જો, એ બ્રાહ્મણી કાબર છે. એ આ વિસ્તારમાં ભાગ્યે જ જોવા મળે છે. આ બચ્ચાના મા બાપ બીજી કાબરોથી વિખૂટા પડી ગયા હશે અને અહીં માળો બાંધ્યો હશે. એના મા બાપ હમણાં ક્યાં ગયા હશે? તે ચણ લેવા ગયા હશે. હમણાં જ પાછા ફરશે. બોધરાજે ગોફણ ઊંચી કરી. હું તેને રોકવા માગતો હતો, પણ હું કંઈ કહું તે પહેલાં તો સનન અવાજ આવ્યો અને એમાંથી છૂટેલો પથ્થર પતરાના છાપરા સાથે અફકળાઈને જોરથી નીચે પડ્યો. નાનકડી ચાંચો માળામાં સંતાઈ ગઈ. પંખીઓનું ચીચી ચીચી ચકચક થંભી ગયું. બધા પંખીઓ ગભરાઈને શાંત થઈ ગયા હોય એવું લાગ્યું. બોધરાજે બીજો પથ્થર ફેંક્યો. આ પથ્થર થાંભલાને વાગીને નીચે પડ્યો. બોધરાજને પોતાના અચૂક નિશાન માટે ગર્વ હતો. બે વાર નિશાન ખાલી જતાં તે પોતાની જાત પર ગુસ્સે થયો. માળામાંથી બચ્ચાઓએ ફરી ડોકિયું કર્યું ત્યારે તેણે ત્રીજો પ્રયત્ન કર્યો. આ વખતે પથ્થર માળાની એક બાજુએ વાગ્યો. માળામાંથી રૂના થોડા ગાભા અને સળી નીચે પડ્યા, પણ માળો નીચે પડ્યો નહીં. બોધરાજે ફરી ગોફણ ઉપાડી. અચાનક હવા બારીમાંથી આવતા પ્રકાશને રોકી દેતો એક મોટો પડછાયો રૂમમાંથી ઝડપથી પસાર થઈ ગયો. અમે ચમકીને જોયું તો એક સમડી પાંખો પસારીને અમને ભયંકર રીતે તાકી રહી હતી. આ માળો સમડીનો હશે, મેં કહ્યું. સમડીનો માળો અહીં ક્યાંથી હોય? સમડી તો ઝાડ પર માળો બાંધે. આ મેનાનો જ માળો છે. બચ્ચા ચીચી કરતા પાંખો ફફડાવતા લાગ્યા. અમારો શ્વાસ થંભી ગયો. સમડી આ બચ્ચાને કંઈ કરશે તો? સમડી હવાબારી પરથી ઉડીને થાંભલા પર જઈ બેઠી. તેણે પાંખો સંકેલી લીધી, આંખો ખોલી અને આજુબાજુ જોવા લાગી. બચ્ચાની ભયભીત કિકિયારીઓથી વાતાવરણ ભરાઈ ગયું. આ સમડી અહીં દરરોજ આવતી હશે, બોધરાજ બોલ્યો. હવે મને સમજાયું કે કપાયેલી પાંખો, સરકડી અને પંખીઓના માંસના ટુકડા સાથી જમીન પર વેરાયેલા રહેતા હતા. આ સમડી અવારનવાર આવીને પક્ષીના માળા ચૂથતી હશે. બોધરાજની નજર સમડી પરથી ખસતી નહોતી. સમડીની નજર માળા તરફ જતી હતી. બચ્ચાની કિકિયારો વધી ગઈ. સમડી બચ્ચાને ખાઈ જશે, બોધરાજ બોલ્યો. એનો જવાબ મને જુદો લાગ્યો. બોધરાજે નિશાન તાક્યું. સમડી નીચેથી ઊભી થાંભલાને એક ચક્કર લગાવીને ફરી થાંભલા પર બેઠી. બચ્ચાની ચીસો ચાલુ હતી. બોધરાજે ગોફણ અને થોડા પથ્થર ગજવામાંથી કાઢી મારા હાથમાં મૂક્યા.
સમડીને મારતો રહેજે, એને પથ્થર મારી ઉડાડજે, માળા પર બેસવા દેતો નહીં. આટલું કહેતા દોડીને તે એક ટેબલ ખેંચી લાવ્યો અને રૂમની વચ્ચોવચ્ચ ઊભો રહી ગયો. મને ગોફણ છોડતા તો આવડતું નહીં. મેં એકવાર પ્રયત્ન કરી જોયો, પરંતુ સમડી તો એક થાંભલેથી ઉડીને બીજે બેઠી. બોધરાજે ટેબલ ખસેડીને બરાબર માળા નીચે મૂક્યું. બાજુમાં પડેલી એક તૂટેલી ખુરશી ઉચકીને ટેબલ પર મૂકી. ખુરશી પર ચડીને માળો હાથમાં લઈને હળવેથી નીચે ઉતરી ગયો. ત્યાંથી અમે ગેરેજમાં ગયા. તેમાં માત્ર એક જ નાની બારી અને દરવાજો હતા. દિવાલોને ટેકવતો મોભ હતો. સમડી અહીં નહીં આવી શકે કહેતા બોધરાજે પેટી પર ચડીને માળો પેલા મોભ પર ગોઠવી દીધો. કાબરના બચ્ચા હવે કંઈક શાંત થયા હતા. પેટી પર ચઢીને બોધરાજે માળામાં ડોક્યું કર્યું. મને થયું કે હમણાં બચ્ચાને ઉપાડીને ગજવામાં મૂકી દેશે, પણ એણે એમ ન કર્યું. એ થોડીવાર નાના કુમળા બચ્ચાને જોઈ જ રહ્યો. પછી મને કહ્યું, થોડું પાણી લાવ, બચ્ચા તરસ્યા છે. આ બોધરાજ બોલે છે? હું માની ન શક્યો. હું પાણીનો ગ્લાસ ભરી લાવ્યો. બંને બચ્ચાની ચાંચ ખુલ્લી હતી. બંને હાંફી રહ્યા હતા. બોધરાજે એમને ટીપે ટીપે પાણી પીવડાવ્યું. મને અડકવાની ના પાડી. પોતે પણ હાથેથી એમને અડક્યો નહીં. એમના મા બાપને કેવી રીતે ખબર પડશે કે એમના બચ્ચા અહીં છે? મેં પૂછ્યું. તેઓ શોધી કાઢશે. અમે ઘણીવાર સુધી ગેરેજમાં ઊભા રહ્યા. બારણું કેવી રીતે બંધ કરી દેવું એનો વિચાર કર્યો, જેથી સમડી ફરી ક્યારેય ગોદામમાં આવી શકે નહીં. બીજે દિવસે બોધરાજ આવ્યો ત્યારે એની પાસે નહોતી ગોફણ કે નહોતા પથ્થર. એ દાણાની થેલી ભરી લાવ્યો હતો. આ સરસ મજાની વાર્તાના લેખક છે ભીષ્મ સાહની. વાતચીત. હવે વાર્તા પરથી પ્રશ્નોના જવાબ લખીએ. સવાલ 1, તમને કેવું તોફાન ન ગમે? જવાબ, કોઈને નુકસાન થાય, તેની લાગણી દુભાય એવું તોફાન મને ન ગમે. 2, તમે કોઈ તોફાની બાળકને ઓળખો છો? તે કેવા કેવા તોફાનો કરે છે? હા, હું એક તોફાની બાળકને ઓળખું છું. તે બિલાડીને પકડીને પાણીના ટબમાં બોળે છે. તે કૂતરાની પૂંછડીએ ફટાકડાની લૂમ બાંધી ફટાકડા ફોડે છે. આવા તો એ અનેક તોફાનો કરે છે. 3, તમને કયા કયા જાનવર કે જંતુની બીક લાગે છે? કેમ? મને કૂતરાની બીક લાગે, કારણ કે તે ભસે છે અને મારી પાછળ પડે છે. મને વંદાની બીક લાગે છે, કેમ કે મને તેની ચિતરી ચડે છે. 4, બીક લાગે ત્યારે શરીરમાં શું શું થાય? મજા આવે ત્યારે શું થાય? બીક લાગે ત્યારે શરીરમાં ધ્રુજારી થાય. કોઈક વાર શ્વાસ ચડે કે તાવ પણ આવે. મજા આવે ત્યારે શરીર પ્રફુલ્લિત થાય.
5. કયા કયા પક્ષીને શિકારી પક્ષી કહેવાય? કેમ? કાગડો, સમડી, બાજ જેવા કેટલા પક્ષીઓને શિકારી પક્ષી કહેવાય?
કારણ કે તેઓ નાના નાના જીવડા વીણી ખાતા હોય છે. કાગડો, સમડી, બાજ જેવા પક્ષીઓ તો ઉંદર જેવા
પ્રાણીઓનો પણ શિકાર કરે છે. 6. અત્યારે શિકારી માણસો હશે? તેઓ શાનો શાનો શિકાર કરે? કેમ?
જવાબ:
શિકાર પર પ્રતિબંધ છે, છતાં શિકારી માણસો ગેરકાયદેસર શિકાર કરે છે. તે ચામડું અને નાખ મેળવવા માટે વાઘ, સિંહ, હરણ જેવા પ્રાણીઓનો શિકાર કરે છે. 7. તમને શું લાગે છે, શિકાર કરવો જોઈએ? જવાબ: ના, મને લાગે છે કે શિકાર ન કરવો જોઈએ. 8. ગોદામમાં જાનવરની બોડ જેવી ગંધ કેમ આવતી હશે? ગોદામમાં હવા ઉજાસ નહોતો. ગોદામની જમીન પંખીઓના પીંછા અને હગારથી તેમજ માળામાંથી પડેલા તણખલા અને ફૂટેલા ઈંડાના કોચલાથી છવાયેલી હતી. આથી ગોદામમાં જાનવરની બોડ જેવી ગંધ આવતી હશે. 9. સમડી ખોરાક માટે હવે શું કરશે? જવાબ: સમડી ખોરાક માટે હવે બીજે જશે. 14. આંખો બંધ રાખી આ પાન પછી બીજા 15 પાન ગણો. કયો પાન નંબર આવ્યો હવે તપાસો. આપેલું વાક્ય સાચું છે કે ખોટું? સાચું હોય તો જીભ કાઢો. ખોટું વાક્ય બતાવ્યા પ્રમાણે સુધારો. 1. બોધરાજ શાળાનો સૌથી વિદ્યાર્થી ગણાતો. કયો? તોફાની. 2. પતંગિયા જોતા જ બોધરાજ ઊભો રહી જતો, તેમને જોયા કરતો અને તેમના ફોટા પાડતો. ખોટા શબ્દ ઉપર લીટી કરીશું, સુધારશું આપણે. આપણને કમકમ આવી જાય એવું કરતો. 3. શાળાએથી છૂટીને બોધરાજ ઘરે જતો નહીં, તે આસપાસ ફરતો હતો. જીભનું ચિત્ર લખશું. 4. બોધરાજ ભીષ્મના નવા ઘરે અવારનવાર જતો. જીભનું ચિત્ર લખશું. 5. પોતાનું નિશાન ખાલી જાય તો બોધરાજ પોતાના પર ખૂબ ગુસ્સે થતો. ખોટું વાક્ય છે, લીટી કરીશું. સાચું વાક્ય આવશે, બોધરાજનું નિશાન કદી ખાલી જતું નહોતું. 6. ગોદામમાં સમડીનો માળો હતો. સમડીનો ખોટું, કાબરનો માળો હતો. 7. બોધરાજે કાબરના માળાને ગેરેજમાં ગોઠવ્યો. જીભનું ચિત્ર મેકીશું, કેમ કે સાચું છે. 8. બોધરાજ અને ભીષ્મે કાબરના બચ્ચાને હાથમાં લઈ દાણા ખવડાવ્યા. હાથમાં લઈ દાણા ખવડાવ્યા, ખોટો શબ્દ છે. ટીપે ટીપે પાણી પીવડાવ્યું. 15. શબ્દનો અર્થ સમજો. તે શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. 1. અપવાદ એટલે મારાથી તીખું ખવાતું નથી, પાણીપુરી તેમાં અપવાદ છે. આખો વર્ગ ખોખો રમે, રાધિકા તેમાં અપવાદ, તે એકલી એકલી દોરડા કૂદ્યા કરે. અપવાદ એટલે કે અલગ. સોસાયટીના બધા ગેટ દરરોજ રાત્રે બંધ રહે, રવિવારે અપવાદ. 2 ગોદામ. સૌમ્યાના કંપાસમાં ઘણી પેન્સિલ જોઈને બહેન બોલ્યા, કંપાસ છે કે પેન્સિલનું ગોદામ? હમણાં બધી મકાઈ ગોદામમાં ભરી રાખી છે, પછી ટ્રકમાં ભરી બજારમાં મોકલાશે. નવું વાક્ય છે, ગોદામમાં ભરેલું અનાજ વરસાદનું પાણી ભરાતા સડી ગયું. 3 બઢતી. મારા કાકાને બઢતી મળી, હવે તેમનો પગાર પણ વધશે. દિવ્યાના માસીને બધા સાહેબ કહે છે, તેમને બઢતી મળી છે એટલે. મહેશભાઈને રેલવેમાં બઢતી મળતા હવે તેમણે અસમ જવું પડશે. 4 મોકળું મેદાન. નદીમાં પાણી ઓછું હતું એટલે બધાને નહાવા મોકળું મેદાન મળી ગયું. ઘરમાં ક્યાંય તાળું ન હતું, ચોરને તો મોકળું મેદાન મળી ગયું. વર્ણમાં શિક્ષક ન હતા, વર્ણની બદલે વર્ગ આવશે, ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે. વિદ્યાર્થીઓને વાતો કરવાનું મોકળું મેદાન મળી ગયું. 5 ગર્વ. સાહેબે ધરાના ચિત્રને વખાણ્યું, તેને ગર્વ ચઢી ગયો છે, હવે તે કોઈની સાથે રમતી નથી. કિરણને એક જ વારમાં બધું આવડી જાય, પણ તેને જરાય ગર્વ નથી. જે કોઈ તેને પૂછે તે બધાને શીખવે. જે ગર્વ કરે છે તે અંતે હારે છે. હવે પછીની પ્રવૃત્તિ તમે ત્રીજા વિભાગમાં જોશો. આ પાઠના વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, Educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.